Hello friends, welcome to my channel Walkie Talk. મિત્રો, આજનો ટોપિક શરૂ કરતા પહેલા એક ખૂબ જ અગત્યની વાત કે જે મારે તમારી જોડે શેર કરવી છે. મિત્રો, ઘણા બધા મારા મિત્રોનો મેસેજ આવ્યો હતો કે આ બુકની જો પીડીએફ મળી જાય તો ખૂબ સારું પડે. પણ મિત્ર, આ જે કામ છે એ અત્યારે મારા માટે ખૂબ જ કઠિન કાર્ય છે. અને બીજી વસ્તુ કે લાઈફની અંદર જ્યારે પણ કોઈ પણ કાર્ય આપણે જાતે કરતા હોઈએ ને કોઈ પણ બાબત આપણે જાતે કરતા હોઈએ, એના પાછળ થોડો સમય કાઢતા હોઈએ, તો એ વસ્તુ આપણને ક્યારે ભૂલાતી નથી. આપણે એને ખૂબ લાંબો સમય સુધી યાદ રાખી શકીએ છીએ. તો મિત્રો, આની બાબતમાં પણ કંઈક એવું જ છે. આ વિડીયોની વીડિયો જોતા જોતા તમે પોતાની નોટ્સ જાતે બનાવી શકો છો. આનાથી એક તીરે બે શિકાર થશે. પહેલું તો તમારી નોટ્સ પણ બની જશે અને બીજી વસ્તુ કે તમને આ જે કન્ટેન્ટ છે એ કન્ટેન્ટ યાદ પણ રહી જશે. તો મિત્રો, થોડુંક સમજવાની વાત છે આ, બરાબર? જો મારી વાત તમને આ ખોટી લાગી હોય અથવા તો મારી વાતમાં કંઈક ભૂલ લાગી હોય તો તમે જરૂર જરૂરથી મને કોમેન્ટ બોક્સની અંદર ટકોર કરી શકો છો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આજનો ટોપિક આશ્રમ શાળા. મિત્રો, ખૂબ જ નાનો ટોપિક છે આ આશ્રમ શાળા અને આની અંદરથી એક કે બે માર્ક્સનું પૂછી શકાય એવા પ્રશ્ન છે. મિત્રો, એક વસ્તુ છે, એક એક માર્ક જો આપણે છોડતા જઈશું તો છેલ્લે આપણા ભાગે કંઈ જ આવવાનું નથી. મતલબ કે ટીપે ટીપે આપણે સરોવર ભરવાનું છે. હવે આશ્રમ શાળા, મિત્રો, આશ્રમ શાળાની અંદર કેવું હશે કે આપણે નાનપણથી જ મહાભારત અને રામાયણ જોઈને મોટા થયા છે. તો એની અંદર આપણે જોયું હતું કે જે રામ ભગવાન હોય છે અથવા તો જે કૃષ્ણ ભગવાન હોય છે એ કોઈ ઋષિ મુનિના આશ્રમની અંદર ભણવા જાય છે. હવે આ આશ્રમની અંદર કેવી ફેસિલિટી હોય છે? તો જે ઋષિ હોય એ ઋષિ અને બધા બાળકો સાથે જ રહેતા હોય છે. બધાએ હળીમળીને કામ કરવાનું હોય છે. એની અંદર એવું જોવામાં નથી આવતું આશ્રમ શાળામાં કે આ બાળક ખૂબ ધનિક પરિવારનો છે અથવા તો આ બાળક ખૂબ ગરીબ પરિવારનો છે. આવો કોઈ પણ પ્રકારના ભેદભાવ સિવાય ત્યાં શિક્ષા આપવામાં આવે છે. તો મિત્રો, આશ્રમ શાળાની અંદર શિક્ષકો અને બાળકો એક સાથે રહે છે. વિદ્યાર્થીઓ કાર્યમાં જે કાર્ય કરે છે એ સમૂહમાં રહીને કરે છે, મતલબ કે કોઈ પક્ષપાત કરવામાં આવતો નથી. આગળ કે જીવનની વાસ્તવિકતાનો ખ્યાલ આવે છે. મિત્રો, આપણે જોયું જ છે રામાયણ અને મહાભારતમાં કે દરેક કાર્ય પછી ભલે રાજાનો છોકરો હોય કે રંકનો છોકરો હોય, એણે પોતાનું કાર્ય જાતે જ કરવું પડે છે. આના લીધે શું થાય છે કે જીવનની જે વાસ્તવિકતા છે એ જીવનની વાસ્તવિકતાનો બાળકને ખ્યાલ આવે છે. હવે આ જે આશ્રમ શાળા છે એ આશ્રમ શાળાના પ્રણેતા તરીકે આપણા ગાંધી બાપુ છે. બીજી વસ્તુ કે ગુજરાતની અંદર આ એક પ્રશ્ન અહીંયા પૂછી શકાય એવો છે કે ગુજરાતની અંદર સૌ પ્રથમ આશ્રમ શાળા ક્યાં શરૂ કરવામાં આવી, કોણે શરૂ કરી અને કઈ સાલમાં શરૂ કરી? તો સૌથી પહેલા પંચમહાલના મીરાખેડી ખાતે આ આશ્રમ શાળા શરૂ કરવામાં આવી. કોના દ્વારા? તો અમૃતલાલ ઠક્કર એટલે કે ઠક્કર બાપા દ્વારા શરૂ કરવામાં આવી. અને ક્યારે શરૂ કરવામાં આવી? તો ઓગણીસો ને બાવીસની અંદર. તો મિત્રો, ઓગણીસો ને બાવીસની અંદર અમૃતલાલ ઠક્કર દ્વારા ગુજરાતની અંદર સૌ પ્રથમ આશ્રમ શાળા પંચમહાલના મીરાખેડી ખાતે. હવે ઓગણીસો ને ઓગણપચાસની અંદર ગુજરાતમાં પ્રથમ ટ્રાઇબલ વિસ્તારની અંદર જો આશ્રમ શાળા એટલે કે નિવાસી શાળા જો સ્થાપવામાં આવી હોય તો એ સ્થળ હતું કાલેબેલ. અને એના જે સ્થાપક છે એ ઘેલુ કાકા, છોટુભાઈ અને ચુનીલાલ વૈદ્ય. તો મિત્રો, આ બેની અંદર ફરક છે. જો એવું પૂછવામાં આવે કે ગુજરાતની સૌ પ્રથમ આશ્રમ શાળા, તો તમારે ઓગણીસો બાવીસ વાળી મીરાખેડી લખવાનું. પણ જો તમને એવું પૂછવામાં આવે કે ટ્રાઇબલ વિસ્તારમાં ગુજરાતની પ્રથમ આશ્રમ શાળા, તો તમારો જવાબ ચેન્જ થઈ જશે. જવાબની અંદર આવશે કાલેબેલ. બરાબર? હવે આગળ જોઈએ તો ઓગણીસો ને સાહીઠની અંદર જ્યારે મહાગુજરાત આંદોલન જે હતું એના પરિણામ સ્વરૂપ જ્યારે ગુજરાત એ બૃહદ મુંબઈમાંથી છૂટું પડ્યું, તો ત્યારે ગુજરાતની અંદર કુલ એકતાલીસ આશ્રમ શાળા આવેલી હતી. અને જેવું આપણું ગુજરાત છૂટું પડ્યું કે તેવું તરત જ એના નેક્સ્ટ યર એટલે કે ઓગણીસો ને એકસઠની અંદર ઢેબર સાહેબની અધ્યક્ષતામાં આદિવાસી શિક્ષણ માટે એક પંચની રચના થઈ. મિત્રો, અહીંયાથી પણ એક પ્રશ્ન નીકળી શકે એવો છે કે આદિવાસી શિક્ષણ માટે એક પંચની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને એકસઠમાં કોની અધ્યક્ષતા હેઠળ થઈ? તો ઢેબર સાહેબની અધ્યક્ષતા હેઠળ. અથવા તો પ્રશ્ન ઊંધી રીતે પણ પૂછી શકાય કે ઢેબર સાહેબની અધ્યક્ષતામાં જે આદિવાસી શિક્ષણ પંચની રચના થઈ એ કઈ સાલમાં થઈ? તો ઓગણીસો ને એકસઠની અંદર. અને સૌથી છેલ્લો મુદ્દો કે ઈસવીસન ઓગણીસો ને નેવ્યાસીમાં પરીક્ષિત લાલ મજમુદાર આશ્રમ શાળા ખોલવામાં આવી કે જે ખોલી કોણે? ઈશ્વરભાઈ પટેલ દ્વારા. તો મિત્રો, ખૂબ જ નાનો ટોપિક છે, ત્રણ ચાર જ પ્રશ્ન ગણીને અહીંયાથી નીકળે એવા છે, તો એક એક માર્ક કરીને આપણે મેરિટમાં આવી જઈશું. Thank you and all the best.